હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? ફાઇનલી બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો હવે તો ઉનાળો આવી ગયો છે ને ગરમી પણ બહુ પડે છે. તો જો અમારા ભાદર તો હા પાસે જ છે, તો કેવું મસ્તીની છે ભાદર. તો આજે મન થઈ ગયું તો ભાદરમાં નાવા જવાનું. તો હું ને જય બે આવી ગયા છે ભાદરમાં નાવા. તો જો તો પાણી કેવું મસ્ત છે. હાલો જઈને નાવું હોય મારા વાલા ભાદરમાં ધુબાકા મારવા. આ ઉનાળાનું ભાદરમાં નાવાની છે ને મોજ મોજ મજા આવે વાલા. જેને નાવું હોય ને આવી જાવ મારા વાલા ભાદરમાં. અમારે તો હાવ પાસે જ છે, જો અહીંથી ઉતરીને સીધું ભાદરમાં જવું હોય તો જવાનું નાવા રોજે રોજ. હવે તો ઉનાળો આવી ગયો એટલે હવે તો અમે કાયમ આવશું ભાદરમાં નાવા, અમને તો મજા આવે. હાલો હવે જાવું ભાદરમાં નાવા. હા તો જો જઈ તો ઉતરી ગયા કે કેટલું કેટલું પાણી થાય છે. જો સામે જો હવે ચાલો આપણે ઉતરીને જઈએ. તો જો હવે જય ક્યાં છે? જય આ બાજુ હો, અંદર વિયા નો જાતા.
એટલે જ લાકડું છે બધું, જો હું ક્યાં ઊંડું પાણી.
જોજો તો અંદર ખાડા બાડા હોય ને નકર ઘરી જાવ, ખપકી જાવ અંદર ખાડામાં. જય ઉતરે જો, જય આમ જો ઉતરે.
એ અહીંયા ઊંડું છે, અહીંયા જ કઈડી કઈડી છે બાપુ.
તો એટલે તો કઉ છું ઊંડામાં બહુ ન જવાય. તો જો જઈને તો અલગ છે ઊંડામાં જવાના. ભાઈ આપણે ઊંડામાં નથી જવાનું થતું. ઊંડામાં હોય તો બાપા આપણે ઘરી જાય. જઈને આગળ ખાડો હોય ને એવો ધ્યાન રાખજો.
જોઈ લઉં, જોઈ લઉં, જો લાકડું ફેરવું.
લાકડું તો ઓલામાં ખૂટી જાહે અંદર. આપણે ભાઈ આવું બાવું છે નહીં ના એટલું ઊંડું હોય તો. હા એ તો જો પાણીમાં પવન આવે ને તો વાળ ઉડી જાય. બસ હવે એટલું બહુ ઊંડું નહીં હવે. લે પડવાના લાગે આ ખાડામાં ખાબકવાના છે. હાસીને જોતો માનતા નથી કોઈના બાપનું. વિયા જાહો મારે ના.
નથી નથી, અહીંયા આવતી રાત આવતી રહેશે ને અહીંયા એટલે એટલે જ ચાલ બધે.
ચાલો હવે જઈએ આપણે ત્યાં સુધી. તો હવે તમારે સામું આવું જોઈએ મને લેવા.
અરે કઈ નથી, અહીંયા ખાલી જરાક ખાડો છે બસ, કઈ નહીં લગ ચાલે લાકડું આવે.
હું લપસી જાય તો હા પડી જાય નીચે. હાલો હવે હું જાઉં છું. હું ઉઘાડા પગે આવું, ચપ્પલ નથી પહેરવું.
હા તો એમ.
તો હાલો હવે હું ઉતરું છું. તો અહીંયા ઉતરવાની બીક લાગે. હા તો બેસી ઉતરવું પડશે. ઠંડુ પાણી લાગે છે. જય ઊંડું નથી ને? મને તો બીક લાગે બપા.
દેવ લાકડું. હવે આપણે તો બીક લાગે હો, તો ઊંડું છે ને એટલે વધારે બીક લાગે અહીંયા. ઠંડી તો નથી લાગતી, ઉનાળો આવી ગયો એટલે મજા આવે. તો જય બહુ આમ નો આયલા જતા વિયા જાવ ન કર.
તો જો મજા આવે.
મજા તો આવે.
હવે ઠંડી નથી લાગતી, ઉનાળો આવી ગયો ને.
ના, આ નથી લાગતી, પણ આમાં ઝીણી ઝીણી માછલીઓ છે ને તો બટકા ભરે છે, એટલે બહુ તો છે ને, પણ હવે તો ઝીણી ઝીણી છે ને તો
ના, બહુ વાંધો નથી આવે. પેલા ઓલા કપડી ગયા ને મછલી વાળા, એટલે પેલા તો બહુ મોટા હતા, ઉભા જ ન દેતા આપણે.
માછલા વાળા પકડી ગયા ને તો આમ બટકા સટકા ભરે. અમે જો ને વખત આવ્યા હતા, ઓલી મોટર માંડવી આવ્યા હતા ત્યારે એટલા માછલા હતા, હવે તો નથી.
આજે તો મજા આવી નાવાની.
બહુ ઊંડું ન જાવ હો બાપા.
અહીંયા રેડી છે, મેં જોઈ લીધું.
હાલો આપણે એટલી હિંમત કરીને ઓલા કાંઠે પોગી જાય. હાલો
હવે તું અહીંયા નથી જતી ને ઓલે કશે.
એટલે જ કહું, એટલી હિંમત કરીને ઓલા કાંઠે પોગી જાય. હા,
આપણે કેટલા મહિના થયા રાહ જોતા,
હા, આપણે પેલા આવ્યા હતા જો ને, ખારે અહીં ઉતરાય એમ હતું નહીં ભાદરમાં.
તો અહીં તો શેઠ વાં સુધી પાણી હતું જો ઉપર.
ઉપર ઉપરથી ખુદ પાણી હતું.
તો અહીંયા આપણે ડૂબી જાય.
આપણે વયા જત ભાદરમાં, આપણે ક્યાં જત એ જ ન ખબર પડે. ઉનાળામાં તો હવે અમારે ચાલુ જ છે, પણ આપણે ઓલી ટ્યુબ લાવતા ભૂલી ગયા નહીં, હવા નથી નકર પણ એને યાર આપણે વયા જત હવે
તો એમાં ઓલી હવા નીકળી ગઈ, પંચર. ના, એનો ઉપાય લઈ આવ્યો.
ડૂબી જાય.
આગળ કહું, પેલા નાવા વર્ગી ને પછી ના ના, પછી બતાવે.
ના ના, પછી અત્યારે કેવ ને ના કેવ ને.
અમે નાના હતા ને તો નાવા આવતા ને તો અમે એ જ કરતા.
હા, શું કરતા બતાવજો ઉપાય.
હું તને બતાવી. હાલ
હા, તો હવે નાવાનું સ્ટાર્ટ કરો ફટાફટ.
હાલો, હવે નાવા વર્ગી જઈ ફટાફટ.
બહુ નહીં હો, બહુ નહીં,
હા, અહીંયા મેં જોઈ લીધું, એટલામાં રેડી જ છે. અહીંયા ક્યાંય ખાડો નથી.
જો એટલામાં જ, બસ આટલામાં જ, બહુ આમ નથી જવાનું. એટલે કાંઠે જ નાઈ, પણ અહીંયા જ નાવાનું.
ચાલો, પેલા કોણ ડૂબકી લગાવશે?
પેલા મારે નગાવી.
તારે લગાવ. હાલો, લગાવ લગાવ.
અરે માઇક પકડો, નકર માઇક પાણી ભરી જાય તો માઇક બંધ થઈ જાય.
હા, વળી 1000 રૂપિયાનો ખર્ચો આવશે. કા
હા, બોલો હર હર મહાદેવ કી જય. મહાદેવ યાદ આવી જાય, બધા યાદ આવી જાય.
લાકડું તો આપી દે મને.
નહીં નહીં નહીં, લાકડું નહીં બાપા, હું અંદર આમ ડૂબકી મારવા વહી ગઈ હોય તો.
હા, તું હોય નહીં છે કે નો જા ક્યાંય, આપી દે તો મજા આવે નાવાની.
ના રે ના, ના રે ના, એ તો હું આગળ ખાઈ લે તોય.
એવું?
હા,
અરે યાર, ધ્રુવી તો જો કેવી બીવે આમ.
બીક તો લાગે જ. હવે આવડી મોટી ભાદરમાં કોને બીક ન લાગે, વિચાર તો કરો.
હા,
1 2 3 સ્ટાર્ટ. હવે તો ઠંડી નથી લાગતી. હવે તો થાય ના યાદ કરી. હાલો બલ્લે બલ્લે નાવા, હાલો નાવા નાવા. હાલો હવે જઈને વારો છે નાવાનો. મેં તો એક ડૂબકી મારી લીધી, તો જઈને વારો.
આ કઈ ડૂબકી કહેવાય?
હા, એને ડૂબકી જ કહેવાય. શું કહેવાય બીજું?
એટલી વારમાં નીકળી ગઈ.
હવે પેલા તો મને ઠંડુ લાગતું હતું. પેલા તો આપણે શું કહેવાય, આ પાણી ઓલું છે ને, એ હજી આપણે નાયક ન હોય એટલે અત્યારે ઠંડુ લાગતું. હવે તો નથી લાગતું, હવે તો ગરમી થાય કાંઠે.
ચાલો, મારો વારો, હું જાઉં.
હાલો હાલો, હજો હવે જય ખાય છે નાવા, હવે એક ડૂબકી મારે જઈ. હું બોલું 1 2 3 સ્ટાર્ટ. વિયા નો જાતા, માથું તો બહાર દેખાય, બહાર નીકળો. અરે અરે, અને તો પણ હરખ લાગે બહુ આમ જોતો રહેવાનો.
આમ આમ ડૂબકી મારાય, આમ નાવાય તો મજા આવે.
તમારાથી એટલું બધું અંદર રહી હગાય, મારથી એટલું બધું ન રહી હગાય. જો જઈ તો એટલું રહ્યા, આપણાથી ને એટલું અંદર ન રહી હગાય બાપા.
મજા આવે હો નાવાની અત્યારે. ઠંડી જરાય નથી લાગતી.
મજા જ આવે ને, ઠંડી નો લાગે. હાલો તો મને જરીક કાનમાં પાણી કરી આ થાય છે આમાં કાનમાં.
એ તો પછી નાઈ જાહું ને પછી ખબર પડશે. હાંજી હાંજી કા હું હું તઈ ફટફટ ફટફટ
હાસી ને અત્યારે આમાં આ થાવ
અવાજ આવે.
પવન ના વાળે એક વાર એક ડૂબકી મારી લીધા તો અડધા તો હુકાય હોતા ગયા. હે પવન એટલો છે આજ હારવાર. ચાલ હવે મેં નાવા મળું કે પછી તમે નાચો.
ચાલો પાછી ધ્રુવી જાય નાવા.
હવે ડૂબકી મારી ડૂબકી.
હા, ડૂબકી તરતા આવડે કે નહીં?
આમાં ન હવે આપણે આવડે ઓલું સ્વિમિંગ પુલ હોય ને તો એમાં આપને હજી ખબર હોય કે એટલું ઊંડું છે ને આટલું જ, એટલે હા એમાં આપણે હરખું હોય, એક હરખું હોય. એટલે અહીંયા તો આપણે ખબર જ ને, અડધે જાય તો અડધે તો હા બોલું ઊંડું થઈ ગયું, એની કરતા એમાં ન મજા. અહીંયા તો આમાં નો હાલે.
પણ અહીંયા મેં જોઈ લીધું, ક્યાંય બધું રેડી જ છે.
તમારો બરોબર નો કરે.
તો એ આપણે સેલમાં ના હતા એથી કરતા તો સારું છે ને.
એટલે આમ સેલમાં જે આપણે મજા આવે આમ નાવાની, એમ કે સેલમાં તો આમ છે ને આપણે ઉપર પાણી આમ આવતું ને તો આપણે ઈ સાઈડ જ રહી, એમાં આપણે હરખું, એમાં આપણે ખાડા ન હોય.
ખાડા ન હોય.
અને આમાં તો ખાડા હોય આપણે ખબર ન હોય ને, આપણે સેલમાં તો આપણે ઉપર આપણે ખબર જ હોય કે એટલું એટલું છે પાણી એમ.
આમાં તો ખબર નહીં. ધ્રુવી જાય પાછી. ન્યા ન્યા.
નાક તો બંધ નથી કર્યું. બેસી.
પાછી ઊભી થઈને પાછી. હવે મજા આવી ગઈ, પણ પાછું હું લપસી તો નીચે પડી ગઈ. પાસે એક ધુપકો ખાઈ નીચે પડી ગઈ ને. હાલો હવે જઈ તમે હો તો હાલો.
હા, મજા આવી ગઈ ને?
ઊભા રહી તો આપણે ઠંડી લાગે, પાણીમાં રહી તો ન લાગે.
પાણીમાં બારોબાર નીકળીને તો ઠંડી લાગે, અંદર બેઠા રહીને તો મજા આવે.
ઠંડી લાગે. હા, મને નથી લાગતી. અંદર તો બેઠા રહી તો જ મજા આવે.
કેવું મસ્ત સીન આવે. આહા, નાવાની મજા આવે.
હા હા હા. પોતે ધ્રુજે છે ને કે ના.
ના ના, કેવું મજા આવે, મસ્ત.
હવે માયા કે ઓછું રાખવું પડે, નકર પાણીમાં ભૂફના પાણી કરી જાહે.
હા, માછલી માછલી.
માસી ને તમારો હાથ છે.
હાલ હું અમે પેલા નાતા ને એ વસ્તુ બતાવું તને.
હા, વાલા હું જો હવે હું લેવા જાઉં?
હાલ લઈ આવું, લઈ આવું. એક સીટ છે, હાલ અહીંયા પડી.
ક્યાં છે?
હા, મેં જોવા
પેન્ટ લઈને આવ્યા હો તમે, બીજું તો શું છે?
એ પેન્ટમાંથી જ બને આગળ જો ને.
જો જય કાક વસ્તુ લઈ આવ્યા છે. હવે હું લઈ આવ્યા એ જાય છે જો જઈ લેવા. હવે પેલા કેવી રીતે ખાતા આવે આપણે હમણાં બતાવશે જય કેવી રીતે ખાતા છે. એ શું કરો? બહુ ઢીલી ખાઈટ વાળજો, નકર છૂટશે નહીં, પેન્ટ તૂટી જાય નકર. હા, પેન્ટમાં ગાંઠું વાળે. જો તો એના ન હોય એવા ખેલ કરે જઈ તો.
એ
હવે એનું
જો આનાથી નાવાનું. પેલા પેન્ટમાં હે ને ગાંઠું વાળતા
પછી છૂટશે નહીં તો.
છૂટી જાય. બહુ
પોપટ થઈ ગયો.
પોપટ થઈ ગયો. નહીં, મેં ઊંચું કર્યું ને મોકે પવન.
હવાનો ભરાણ પોપટ થઈ ગયો. માછલી હોતન આવે જો ના ભેગી. હવે પાછું કરે છે. બીજી વાર પોપટ થઈ ગયો.
જા, આવી રીતે ફુગા કરી લેવા.
પછી
પછી જા અહીંયા નાખી.
બે એમાંથી બુડબુડિયા બોલે. મને દેવ તો શીખવાડે તો મને કેવું મજા આવે કે?
મજા સમજાઈ?
હા, તો જો જઈને આઈડિયા કેવો હોય ન હોય એવા ખેલ કરે જય.
તો અમે પેલા આમ જ નાતા, પછી તઈ નાના હતા ને ત્યાં આમાં હવા રહી જતી. અત્યારે વજન વધી ગયું એટલે ન મજા.
હાલો, હવે મારો વારો છે, હું ટ્રાય મારું કેવી રીતે થાય.
તું કઈ જોઈએ. રેડી? આવડી ગયો હવે તને?
કેમ કરવાનું?
આમ અંદર પાણીમાં ભટકાવાનું એટલે હવા ભરા. હા, એમ નહીં, આમ ઊંચું
કેમ કરવાનું?
મોઢું હેઠે જવા દો પેલા.
આમ
હા, એવી રીતે હેઠું જવાનું.
અહીંયા પકડવું કેમ?
નીચે પકડવાનું, હાથ ત્યાં જ રાખવાનો. હવા ભરાય એટલે અંદર પેક કરી દેવાનું, આટી વાર લેવાની. એ એમ નહીં, નીચે પકડવાનું. હા હા, એ એમ નહીં, ભલે નીચે.
આમ
હા હા, બે હાથ ત્યાં રાખ, એ ભલે નીચે વહી જાય. હા, પાછળ જાવ દે, અહીં માથા ઉપર જવા દે પેન્ટ. આમ હાવ પાછળ જવા દે માથા ઉપર. અરે એમ નહીં, આ હે ને હાવ આમ જવા દે, આમ કરી. હા, રેડી, ઓકે. હાલ.
થઈ ગયા કે?
નથી થયો, જોઈએ મોઢું ખુલ્લું રખાય, નો હાલે.
આટલું તો થઈ
એટલામાં તું ડૂબી જાય પાછી.
આવું મને ના આવડે. આવડી હસ્તી કે તમારી છે, મારી થોડી છે.
હું આવું ભૂલી ગયો.
પવન આવ, પવન આવ. અરે
નો હાલે, પણ મોઢું ખુલ્લું રખાય. તું આમ મારે નહીં, આમ હેઠું ચાલ જાય, હવા ભરાય, તું પસાડે આમ.
એટલે મોઢું અંદર જાવ.
હા, મોઢું ખુલ્લું રાખ, તું પેક કરી મોઢું.
પેન્ટ ભેગી પૈતી બેસી ગઈ લે.
નથી થતા બા આટલા જ થયા.
આજ હું કરતા.
ખામાં એટલું તો જોવા જ ટ્રાય મારવા દે, થાય હે કે નહીં. થયું હો પણ. હો જો જય ટ્રાય મારે, મને તો ન મેળ આવ્યો.
હમણાં જ આવે.
જો જો હમણાં પવન આવ્યો લ્યો. વાહ, કેવડા મોટા કરી દીધા. હવે મને હવે પકડો, હવે મને દઈ દઉં. તો જો જયા કરી દીધું હવે.
કેવું લાગ્યું?
મસ્તીનું હો.
હજી હવા નીકળે જો, હજી ઘાટી રાખ મસ્ત.
આટી જ છે મસ્તીની. મજા આવે હો પણ. ઘડી ગઈ.
અહીંયા લખાય બે હાથની ઓલી આવું.
આ બે અંદર જવા દો આમ.
હા, એવી રીતે.
ઉલુલુલુ, ઉલુલુલુ, ઉલુલુલુ. ઉલુલુલુ. એ આ તો મજા આવે જઈ, મજા આવે આ તો. આ તો આપણે ઓલી ટ્યુબ હોય એના જેવું જ લાગે, મજા જ આવે પણ આમાં તો નાવાની. અને ઉલુલુલુ ઉલુલુલુ થાય પછી આમ જો આમ. એકવાર હું ટ્રાય મારું, મારાથી થાય છે કે નહીં?
હા હા હા, થઈ ગયા.
મજા આવે હો પણ, મજા આવે હો પણ આનંદ. ચાલો હવે મેં તો ખાઈ લીધું, હવે જય ક્યાં ના આવે જો. અંદર નહીં હો, બહુ આઘું નહીં. હા, એ તો હમણાં પેલા હમણાં ડૂબકી જ મારશે જઈ તો. જોજો. અરે અરે પણ વાહ વાહ વાહ, શું વાત છે. ગોચીકલા ખાય. ના મળો, ના મળો.
મજા આવે. હાલ, નાવા મજા.
નહીં હો, હવે નહીં, મારું માથું ને એવું ફૂંકાઈ ગયું.
અરે મજા આવી. કાંઈ ન, પાછું ઉકાઈ જાય.
મારે ના, હવે નહીં. પછી મને પાછી ઠંડી ચડે, એક તો માંડ ઠંડી ઉતરી હે.
મજા આવે.
મજા નો આવે હવે. પછી પછી માંદા પડશે હો. હા, મજા આપડી આવી જાય પછી માંદા પડશે ને તઈ. ઓલું જઈ હમણાં તમે કેમ હમણાં ઠેકડો માર્યો તેવી રીતે મારો તો પાછો આમ સીધો.
કેમ? આમ ઊંધો.
હા, મારો તો મન નો આવડે એવું.
ઓહો. 1 2 3.
2 3 વિયાનો જતા આમ બે. મજા તો એને જ છે હો પણ નાવાની.
આમ નાઈ તો જ મજા આવે.
યે હાલો હવે પતાવો.
તો નહીં, તું હાલ. આગળ મેં કેમ કર્યું એમ કર.
નહીં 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 નહીં, હું વહી જાઉં.
એક વખત એક. અરે ક્યાંય નહીં હોય જાય.
ના ના, પણ મારે માથું મારે હુકાણું.
અરે ક્યાંય નહીં હોય. એ પાછું પાછું મુકાઈ જાય તો જ મજા આવે નાવા. હાલો તો હવે ધ્રુવી જાય હો. જોઈએ હવે. ઓકે.
હવ 1 2 3.
હા, કઈ થયું? મજા આવે.
ખાન પાણી કરી ગયું, હમણાં તો બંધ થઈ ગયું.
એ તો નીકળી જાય.
ચાલો હવે હું પાછી પડું છું. 1 2 3.
મજા આવી ગઈ પણ.
ઠંડી લાગે.
હવે ઠંડી સડી મને.
બારોબાર નીકળી એટલે બહુ લાગે.
હા, માર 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 કરે તો મને પાછી પેલા કાનમાં પાણી કરી ગયું, નથી સંભળાતું કઈ.
હાઈ જઈ.
તો હાલો હવે અમે તો નાહી લીધું, તો આજ માટે એટલું જ હવે નાહવાનું. અમારે તો હવે પાસે છે એટલે અમે તો હવે આવ્યા રાખશું નાહવા રોજ રોજ. મન થાય એટલે આ આવ્યા સીધા નાહવા.
ચકડો મારવા.
ઓ એ તો ચીકણું છે નહીં પાછા હું તો લપસું છું, ઘડી ના જાય. હાય, અહીં ઓલી પણ એટલામાં ચીકણું છે ને તો માણ માણ ઉપર ચડી. હાલે હું ભેગા ભેગા હવે તમારું પેન્ટ પણ ધોઈ નાખું જરાક, પાણી વાળું કરી નાખું, પછી સુકાઈ જાય.
મજા આવી ગઈ.
બહાર આવી ઠંડી સડી.
હવે ઠંડી લાગી.
હવે તમે પેન્ટ ધોઈ નાખો, થોડીક વાર હુકવી દો. આ એ પણ સુકાઈ જાય ને અમે પણ થોડીક વાર બેસીએ એટલે અમે સુકાઈ જાય. યાર વાર સુકાવાનું છે. ઘડી ગયો આ તો. હા, તો જો અમારી સુવિધા કેવી છે અહીંયા, કપડા વતન સુકાઈ જાય ને નાવાની સુવિધા છે ભાદર ને કપડા સુકવવાની સુવિધા જો જોઈ લો. <laughs> આવી સુવિધા મારા બધી સુવિધા ઓનલી ફોર છે. <laughs> ચાલો હવે અમે વતન અહીં બેસી થોડીક વાર એટલે અમે વતન સુકાઈ જાય હવે. કેમ કે જે મને પાછી પલાળી, હું તો અડધી સુકાઈ ગઈ હતી, પાછી પલાળી તો પાછી પલાળી, હું તો પાછી પલળી ગઈ. હવે બેસી થોડીક વાર સુકાઈ જાય એટલે એમાં. હવે આજ પવન છે મસ્તી નો એટલે મજા આવે. હાલો તમારે કોઈને નાવું હોય ને તો આવી જાજો ભાદરમાં. મને તો મજા આવી ગયા છે નાવાની.
તો હવે તો કાયમ આવવું કે ના?
રોજ નહીં પણ એક બે દી આવશું એમ.
એક બે મજા આવે
આપડે ક્યાં આગું છે, આ સીધું ઉતરા ને સીધું ભાદર માર્યો ઠેકડો.
એમાં. હવે જીમ તડકો પડશે ને ગરમી પડશે ને
એમ મજા આવે. હા, પછી આપણે કપડા ધોવા હોય તો ના આવું, પણ ભાઈને કેવું ને એક સીપરું નાખી જાય ને તો કપડા ધોવાની મજા આવે ભાદરમાં. કાન બંધ થઈ ગયું મારું.
હવે તડકે બેસવાનું.
અપા આપડે એને હુકાયું તને સારું ન કહેવાય. એટલે આજે પવન છે ને એટલે મજા આવે, હુકાઈ ગયા અડધા.
પવન છે ને તડકો છે ને એટલે સુકાઈ જવાનું.
હા,
હા, મારું ટી શર્ટ તો સુકાવા માંડ્યું.
મારું હુકાવા મળ્યું છે, હમણાં હુકાઈ જાય થોડીક વારમાં. આજ તો મજા આવી ગઈ નાવાની. હા, તો તમે બધા તને એકવાર આવજો જરૂર નાવા.
એવું હોય તો મજા આવે.
એમાં જ આપને મજા આવે.
તો અહીંયા પછી ઓલો નાળાથી બાંધી દીધું હોય.
હા.
તો પછી જ્યાં સુધી જવું હોય
જાવું હોય ત્યાં સુધી જવાય, હા.
એનું પંચર કરાવવું પડશે.
હા, કોણ હારું ખાયું એ તને અમને કોમેન્ટ કરજો. પોતાનું નહીં, હું તને હારી જ નહીં છું. હા, અને તમને અમારો આજનો વ્લોગ કેવો આવ્યો એ પણ કોમેન્ટ કરજો. હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.